આજની ભાડાની શરૂઆત આપણે કરીએ તો આપણા ગામ માણેકપુર ટંકોલીથી આપણે જવાનું છે બાવાગોર, જ્યાં મઝાર શરીફ છે. તો આપણી અર્ટિગા રેડી છે, જે રીતના આપણે અર્ટિગા લઈને જવાના છે. તો આપણા ફ્રેન્ડ સર્કલ સાથે આજનું ભાડું આપણું થવાનું છે. તો ફરી અસલમભાઈ, તમને ખબર છે કે અસલમભાઈ આવે તો તમને ફૂલ ઇન્ફોર્મેશનના સાથે જ બધી માહિતી આપે છે. તો આપણે માણેકપુર ટંકોલીથી આ બાવાગોર જે મઝાર શરીફ છે ત્યાં ગયા. તો આપણે સવારના આઠ વાગે નીકળી રહ્યા હતા અને અગિયાર વાગે પહોંચી ગયા હતા ત્રણ કલાકના અંદર, જે રતનપુરમાં આવેલ છે આ મઝાર શરીફ. અને આ સુંદરીના દ્રશ્ય તમે હમણે જોઈ રહ્યા છે, જે આપણે પહાડના ઉપરથી જ્યાં મઝાર શરીફ છે એના પછાડીથી આપણે કેમેરામાં લીધા. ત્યાર પછી આપણે મઝાર શરીફનો બી આખો વીડિયો લીધો અને જ્યાં આપણે ગાડી પાર્કિંગ કરી હતી તેનો બી વીડિયો લીધો. તો આવા જવાના આશરે અઢીસો કિલોમીટરના પાસે પાસે માણેકપુર ટંકોલીથી લોકેશનમાં થયું છે. અને આપણે આવા જવાનું ભાડું જે કસ્ટમર છે તેમના પાસે લીધું સાડા ચાર હજાર રૂપિયા. અને તેમાં પાર્કિંગ જે છે આપણે સોરી, જેમાં ટોલ અલગ લેવામાં આવ્યું, જે આપણું કામરેજનું ટોલ આપણી ગાડીમાં લાગ્યું, એક જ ટોલ લાગ્યું છે તે અલગ લેવામાં આવ્યું. અને ત્યારબાદ જમવાના બસો રૂપિયા તે પણ અલગ લેવામાં આવ્યા. તો આપણે આવા જવાના અઢીસો કિલોમીટરના પાસે પાસે આશરે થયું છે. તો મળીશું તમને ફરી બીજા સારા સારા વિડીયોમાં. ફોલો ન કર્યા હોય તો અવશ્ય.